છે ને ભાઈ, આપણા આત્મવિશ્વાસથી હાલવાનો, બીજાનો આત્મવિશ્વાસ આપણને નહીં તારે, નહીં તારે, નહીં તારે. એટલે કોઈ આપણને ખોટા વચનો દેતું હોય, કોઈ ખાલી ખોટું ભરમાવતું હોય, તો ક્યારેય ભરમાવાની અંદર ક્યારેય નહીં આવવાનું. કારણ કે આપણો આત્મવિશ્વાસ હશે ને ભાઈ, તો જ આપણો ઉદ્ધાર થાય, અને ઉદ્ધાર થાય ને તો જ આપણને એનો આત્માની અંદર આનંદ આવશે. બાકી તો કેટલાય ઠાલા વચનો આપે નથી, બધા ચૂંટણીમાં આવીને ઠાલા વચનો આપીને વયા જતા. પાંચ વર્ષે રોડ ઈનોય હોય, નેતા ન બદલાય પણ રોડ ઈનોય હોય. કેવા કેવા વચનો આપે કે અમેરિકા બનાવી દેવું, સિંગાપોર બનાવી દેવું. એલા ભાઈ, અમેરિકા નથી બનાવવું, સિંગાપોર નથી બનાવવું, અમારે ખાલી હરખો ટુ વ્હીલ ને ફોર વ્હીલ હાલે એવો રોડ જોવો, બીજું કંઈ નથી જોતું. પણ તમે જુઓ કેવા ઠાલા વચનો આપીને બધા જીતી જાય, ગમે એમ કરીને જીતી જાય. એમ મિત્રો, આપણે આપણા કોન્ફિડન્સમાં રહેવું અને આપણે આપણા કોન્ફિડન્સની અંદર કામ કરવું. બાકી નહીંતર કોઈ ભૂલજો ભાઈ આપણને બોલાવવા આવશે નહીં, કારણ કે અત્યારે આ દુનિયા મની is power. તમારી પાસે બે ફજ્યા હશે તો જ દુનિયા બોલાવશે, બાકી દુનિયા તમને બેઠા નહીં બોલાવે. એમાં દુનિયાનો વાંક નથી, તમારો વાંક છે ભાઈ. કારણ કે આ દુનિયા પહેલેથી જ ધનવાનોની છે. પહેલાં રાજા રજવાડાઓ હતા, જેની પાસે વધારે વિશેષ ધન હોય ત્યારે બધા બોલાવતા, બાકી કોઈ બેઠું ન બોલાવતું. એટલે આવી બધી વાતોને લઈ અને અમારા રોજબરોજ નવા વિડીયો આવતા રહે તો મિત્રો ચેનલને ફોલો કરજો, સબસ્ક્રાઈબર કરજો અને તમારા ગ્રુપની અંદર શેર કરજો. તો જીવનની અંદર સારા સારા વિચારો આપણને કામ લાગે. કારણ કે આપણે કોઈ વ્યક્તિ પાસે જવું ને તો જ આપણને જાણવા મળશે. પછી એ મીડિયા હોય કે કોઈ સ્વયં વ્યક્તિ હોય, આપણે જો કંઈ નવું જોવું હોય, નવું શીખવું હોય તો આપણે બહારની દુનિયામાં નીકળવું પડે, અને બહારની દુનિયામાં નીકળી તો જ આપણને નવું જાણવા મળે. એક કવિ એમ કીધું કે સૂર્યનારાયણ તો ઉગે જ છે. એક કવિએ એમ કીધું કે સૂર્યનારાયણ તો ઉગે જ છે, પણ તું સૂઈ રે એમાં સૂર્યનારાયણનો શું વાંક એમ. એટલે આવું થાય, આપણે ઘરની બહાર નીકળવું પડે, આપણે એક ડગલું માંડવું પડે, પગનું ડગલું મૂકવું પડે, તો જ આપણને નવી દુનિયાની જાણકારી થાય. અને નવી દુનિયાની જાણકારી થાય તો જ આપણને આપણો વાસ્તવિક મનનો આનંદ આવે. વાસ્તવિક મનનો આનંદ લેવો હોય, વાસ્તવિક આધ્યાત્મિક જગતનો આનંદ આપણે લેવો હોય, આપણા મનનો આનંદ લેવો હોય તો આપણે બહાર નીકળવું પડે, નીકળવું પડે. અને નીકળીને ત્યારે જ આનંદ આવે, બાકી ઘરે રહેવાથી આનંદ નથી મળવાનો. કારણ કે ભગવાને કેવી પ્રકૃતિની એ વિશેષ દુનિયા બનાવી છે. સવારની અંદર આપણા ગાર્ડનની અંદર આવી તો આપણને સાક્ષાત ભગવાન મળ્યા હોય એવું લાગે. કારણ કે આ પરમાત્માએ બનાવેલી દુનિયા છે. આપણે બનાવેલી દુનિયા તો ક્ષણિક હોય, આપણી બનાવેલી દુનિયા તો આપણા સ્વાર્થ પૂરતી હોય, આપણી દુનિયા બનાવેલી તો આપણા ગ્રાઉન્ડ પૂરતી હોય, પણ પરમાત્માએ દુનિયા બનાવેલી આખી દુનિયા માટે કામની હોય. એટલા માટે અમે રોજ નવા નવા વિડીયો મૂકતા હોઈએ. મિત્રો, ચેનલને ફોલો કરજો, સબસ્ક્રાઈબર કરજો અને તમારા મિત્ર વર્તુળોમાં, સર્કલમાં શેર કરજો. કારણ કે શબ્દ છે ને, શબ્દ જ માણસને જીવાડે. જેમ જળ માણસને જીવાડે છે ને, એમ શબ્દ માણસને જીવાડે. એનું કારણ કે શબ્દથી માણસનું જીવન ચેન્જ થઈ જાય, બદલાઈ જાય.